ગુજર! ગુજર!
એક, ત્રણસો બે, ત્રણસો ત્રણ, ત્રણસો ચાર, ત્રણસો પાંચ.
ગુજર! ગુજર!
હા કાળિયા,
આપણો માલ ભરેલો ખટરો ચોરાઈ ગયો છે.
કયો ખટરો? આપણો ડુંગળીનો?
એટલે ડુંગળીનો નહીં, બોલો.
કોણે આપણો ખટરો લૂંટ્યો છે કાળિયા?
એ ખબર નથી ભાઈ કોણ ચોરી ગયું છે, પણ ચોરાઈ ગયો છે.
ઢોલિયા, તું આતંકવાદી.
હા સરદાર.
આપણો ખટરો કોકે માલનો લૂંટી લીધો છે.
હા સરદાર.
તું ગોતવા જાને, કોણ છે એની મારી સામે હાજર કર.
હા સરદાર, ગોતીને લાવો.
પાતાળ એક કરી કાળિયા, મારે મારો ડુંગળીનો ખટરો જોવે.
એટલે ડુંગળીનો નહીં, બોલો બોલ.
બોમ નો તો મારા બોમ જોવે.
હાલો.
બાલિયા, હજી ઓલો આતંકવાદી ગયો છે આપણો ખટરો ગોતવા, હજી કેમ નથી આવ્યો?
હા ગુજર. હા, હા તો પછી હમણાં
પતા કરો કર.
ગુજર, આપણો આતંકવાદી આવે, જોવો તમે.
બોલ કાળિયા, અરે સરદાર. બોલ આતંકવાદી.
આપણો ખટારો તો નો મળ્યો, પણ રૂપા મળી ગઈ છે.
તો ક્યાં? હા, મારી રૂપા મળી ગઈ તને ક્યાં?
અરે આ કોકના જમણવારમાં જમતી હતી, લાડુ ખાતી લાડુ.
તન્નો તું તું ખટરો ગોતવા ગયો તો કોકના લગનમાં જમવા ગયો છો?
અરે સરદાર, તમે જમ્યામાં પછી મારે હાથ જોડું નહીં લખવાનો.
કાળિયા અને મોઢિયા,
હા સરદાર.
રૂપાને મારી અમે ગોતી આકાશ પાતાળમાંથી ગોતો, એને મારી અમે એને હાજર કર.
જી ગુજર, આકાશ પાતાળ ભલે એક થઈ જાય, પણ રૂપા કાલ હવારે તમારા પગમાં પડી છે હો.
જા કાળિયા જા, તારી ઉપર વિશ્વાસ છે.
હાલો ઢોલિયા હાલ. જય માતાજી. તો કેવો લાગ્યો તમને અમારો આ કોમેડી વિડીયો? ને જો હા તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરજો.
અને અમારી ચેનલ ને જોવાનું ના ચૂકતા. અમારી ચેનલ નું નામ છે ગામનો છોરો.